ઉદ્યોગપતિ દાતા બાબુભાઈ હુંબલ પરિવારે 101 દીકરીનું કન્યાદાન અને 157 બટુકોને યજ્ઞોપવિત ધારણ કરાવી સદકાર્યોમાં નવું પીંછું ઉમેર્યું. સામાજિક, ધાર્મિક અને શૈક્ષણિક ક્ષેત્રે હંમેશા અગ્રેસર રહેતા ઉદ્યોગપતિ બાબુભાઈ હુંબલે માતૃશ્રી ખીમીબેન ભીમાભાઈ હુંબલ પરિવાર વતી અખિલ કચ્છ સમસ્ત બ્રહ્મ સમાજના સમૂહ લગ્નોત્સવ અને યજ્ઞોપવિત સમારોહનું ભવ્ય આયોજન કરી દિલેર દાતા તરીકે ફરી એકવાર પોતાની ઓળખ મજબૂત કરી. આદિપુરના લીલાશાહ કુટિયા ખાતે યોજાયેલા મહાઉત્સવમાં 101 બ્રાહ્મણ દીકરીઓનું જાજરમાન કન્યાદાન કરવામાં આવ્યું તેમજ 157 બટુકોને શાસ્ત્રોક્ત રીતે યજ્ઞોપવિત ધારણ કરાવવામાં આવ્યું. દેશભરમાંથી સંતો, રાજકીય તથા સામાજિક અગ્રણીઓએ ઉપસ્થિત રહી આ દાતા પરિવારના કાર્યને બિરદાવ્યું. અંતમાં બાબુભાઈએ ભવિષ્યમાં કોઈપણ સમાજની અનાથ દીકરીઓના લગ્ન કરાવી કન્યાદાન કરવાનો સંકલ્પ વ્યક્ત કર્યો. માતૃશ્રી ખીમીબેન ભીમાભાઈ હુંબલ પરિવાર તરફથી 101 દીકરીને કન્યાદાનમાં સુવર્ણદાન, ચાંદી, પાનેતર, બાકીની રકમનો ચેક મળી કુલ 2 લાખનું દાન અપાયું હતું. તો યજ્ઞોપવિત ધારણ કરનાર 157 બટુકોને ચાંદીનું દાન, પીતાંબર, ઉપવસ્ત્ર, ત્રભાણું, બાકીની રકમના ચેક સાથે 21,000નું દાન કરાયું હતું.
ઘણા ટાઈમથી અમારી ઈચ્છા હતી પરિવારની કે બ્રહ્મ સમાજ એક આપણે એને જે નમન કરીએ છીએ, એટલે બ્રહ્મ સમાજના દીકરા દીકરીઓના લગ્ન કરવાનો પરિવારનો વિચાર આવ્યો. છેલ્લા 1.5 વર્ષથી વિચાર ચાલતો હતો, ત્યારે અમે બધા ભૂદેવ અને કચ્છના સમસ્ત બ્રહ્મ સમાજની જોડે મેં આ પ્રસ્તાવ મૂક્યો અને બ્રહ્મ સમાજે મારો પ્રસ્તાવ સ્વીકાર કર્યો દાતા તરીકે. એના માટે હું બ્રહ્મ સમાજને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને એમાં જે દીકરા દીકરીઓ જોડાયા અને જે બટુક જે યજ્ઞોપવિત કરાયા આજે, એમના બધા મા બાપને પણ હું ધન્યવાદ આપું છું અને દીકરીઓને દીકરાઓને બધાને હું ખૂબ શુભેચ્છા આપું છું કે આજે જે લોકોએ આ સમૂહમાં એક એના જે નવું જીવન બંનેનું બંધનનું જે આજે શરૂઆત થઈ છે, એ લોકોને ખૂબ ખૂબ શુભેચ્છા. આવનારા દિવસોમાં બંને દંપતીઓ જે જેટલા દંપતીઓમાં ભાગ લીધો બધા ખૂબ સુખી થાય, આરોગ્ય રીતે એમના પોતાના પરિવારનું પણ નામ રોશન કરે, બંને જણા ખૂબ શાંતિથી રહે અને જે યજ્ઞ બટુકોએ કરી છે એ પણ આપણા બ્રહ્મ સમાજનું ભવિષ્યનું ઘડતર છે અને આવા સેવાના કાર્યો કરતા રહે. અને જે આજે આ કાર્યક્રમમાં ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાજી આવ્યા હતા અને એમના કહેવાથી જ આ તારીખ રાખવામાં આવી હતી. અમે ઘણા સમય પહેલા મળવા ગયા હતા અને જિગ્નેશ દાદા પણ આવ્યા હતા, રાધે રાધે. સંજય મુનિ મહારાજ શ્રી આવ્યા હતા, અમારા ગુરુદેવ જે ભારાપર અખાડાના મહંત ભરત દાદા પણ આવ્યા હતા અને સ્વામિનારાયણના ત્યાંથી સારંગપુરથી સ્વામિનારાયણના સંતો પણ આવ્યા હતા આશીર્વાદ દેવા. આવા સંતોના આશીર્વાદથી જ આ કાર્ય સંપન્ન થયું છે. આજે અનેક લોકો અહીંયા રાજકીય, સામાજિક અને શૈક્ષણિક બધા દરેક સમાજના લોકો, મારા આહિર સમાજના આખા ગુજરાત અને આખા હિન્દુસ્તાનમાંથી લોકો આવ્યા હતા આશીર્વાદ આપવા. સાધુ સંતો પણ પૂરા કચ્છ અને બહારમાંથી આવ્યા હતા. એ લોકોનો હું પણ હૃદયપૂર્વક આભાર માનું છું અને આ લોકો જે દીકરા દીકરીને આમાં લગ્ન કરાવ્યા એના માટે એમના માતા પિતાને પણ હું વંદન કરું છું.
માતૃશ્રી ખીમીબેન ભીમાભાઈ હુંબલ પરિવાર, શ્રી રામ ગ્રુપના જખાભાઈ ભીમાભાઈ હુંબલ, બાબુભાઈ ભીમાભાઈ હુંબલ અને જખુબેન ભીમાભાઈ હુંબલ દ્વારા આયોજિત બ્રહ્મ સમાજની 101 દીકરીઓના સમૂહ લગ્ન અને 171 બટુકોના ઉપનયન સંસ્કારનો આજ આ સમારોહ છે, એ ભવ્ય સમારોહ છે. અમે બ્રહ્મ સમાજે એને મહાકુંભ તરીકેનું નામ આપ્યું છે, કારણ કે એક કન્યાના લગ્ન કરીએ તો પણ અશ્વમેઘ યજ્ઞ જેટલું ફળ મળે, ત્યારે અહીંયા 101 કન્યાના લગ્ન થઈ રહ્યા છે. એ આ મહાકુંભનો પર્વ છે. આજ જ્યારે 20,000 જેટલા વિપ્રવર્ય બધા બ્રાહ્મણો 20,000ની સંખ્યામાં એકત્રિત થયા છે, એ આ બ્રહ્મ ચોર્યાસી છે. અને આવું આ શુભ મંગલમય અવસર છે ત્યારે ખૂબ સારી રીતે અત્યારે વિધિ ચાલી રહી છે. આ સમારોહમાં ખાસ કરીને પરમ શ્રદ્ધેય પૂજ્ય ભાગવતાચાર્ય રમેશભાઈ ઓઝાજી અને ભાગવતાચાર્ય જિજ્ઞેશ દાદા, એમણે ખાસ ઉપસ્થિતિ એમની રહી છે. એ બંને જણા અહીંયા ખાસ કરીને આશીર્વાદ આપવા માટે, આશીર્વચન આપવા માટે પધારી ચૂક્યા છે. અને એ મધ્યાંતર બાદનો જે પ્રોગ્રામ છે અમારો, એ સન્માન સમારોહનો, એમાં ઉપસ્થિત રહેવાના છે અને આશીર્વચન આપવાના છે. અમારા માટે બહુ જ સૌભાગ્યનો દિવસ છે. અમારા બ્રહ્મ સમાજનું ગૌરવ વરિષ્ઠ એવા કથાકાર જ્યારે આજ પધારે છે, અત્યારે પણ અમારા કચ્છ જિલ્લાના વરિષ્ઠ કથાકાર ભાગવતાચાર્ય શાસ્ત્રી નવલશંકરભાઈ, એમની પણ ઉપસ્થિતિ થઈ ચૂકી છે. એની સાથે અનેક સંતો મહંતો પણ પધારી ચૂક્યા છે. એટલે આ આખા ગુજરાતમાં સમૂહ લગ્ન તો થતા જ હોય, પણ આ સમૂહ લગ્ન એવા છે કે જેની અંદર આવા જવાનું વરકન્યાને જે કંઈ વ્હીકલનું ભાડું છે એ પણ આ દાતા પરિવારે આપ્યું છે. કન્યાઓને ખૂબ સારી એવી ભેટ દાતા પરિવાર તરફથી આપવામાં આવી છે. જનોઈના બટુકોને પણ દાતા પરિવાર દ્વારા ભેટ આપવામાં આવી છે. આવી રીતના લગ્ન ગુજરાતમાં હું માનું છું ત્યાં સુધી પ્રથમ હશે. સમૂહ લગ્ન ખૂબ થાય, પણ આવા જવાનું ભાડું આપવું, આટલો કરિયાવર તરીકે જે ગિફ્ટ આપવી 2 લાખ રૂપિયા સુધીની એક એક કન્યાને, આવા લગ્ન અમે હજી સુધી બધા જેટલા મને ફોન આવ્યા એમ કે છે આવા અમે સાંભળ્યા નથી. આ લગ્નની અંદર અનેક રિટાયર ઓફિસરો, આઈએએસ, આઈપીએસ અને અમારા હાઈકોર્ટના પણ નિવૃત્ત ન્યાયાધીશ સાહેબ પણ પધાર્યા છે. આવા મહાનુભાવો પધાર્યા ત્યારે આ એક દરેક સમાજને રાહ ચીંધનાર અમારા સમૂહ લગ્ન છે. હું ફરી ફરી આ દાતા પરિવારનો ખૂબ ખૂબ બ્રહ્મ સમાજ વતી આભાર માનું છું, ધન્યવાદ આપું છું કે એમણે અમારા બ્રહ્મ સમાજની પસંદગી કરી અને આ બ્રહ્મ સમાજને આટલો મોટો એમણે સહયોગ આપ્યો. એ સહયોગ કોઈ સામાન્ય સહયોગ નથી. એ અમે દિલથી પરમપિતા પરમાત્માને બ્રહ્મ સમાજ આખો પ્રાર્થના કરે છે કે આ પરિવારને હજી પરમાત્મા ખૂબ પ્રસન્ન રહે, સદૈવ આવા કાર્ય કરતા રહે, અન્ય સમાજની દીકરીઓને પણ એ પરણાવે એવી અમારી આ ખૂબ ખૂબ શુભકામના છે. અસ્તુ.
મારું નામ પુરોહિત પિન્ટુભાઈ કરસનજી, ડીસા તાલુકાથી આવીએ છીએ અમે. આ 101 કન્યાઓના સમૂહ લગ્નમાં આયોજિત આ પ્રોગ્રામ બહુ સરસ રાખેલો છે. આ દાતાઓના અમે ખૂબ ખૂબ આભારી છીએ કે આ 101 કન્યા પરણાવે છે. આજે એક કન્યા પરણાવી બહુ બહુ અઘરું કામ છે, પણ આરે 101 કન્યાઓનું આ દાન કરે છે, પરણાવે છે, તો એ બહુ બહુ મોટી વાત છે. એ ફોન આવેલા, છોકરીના સામેવાળા ફોન આવેલા કે એ પક્ષના ફોન આવેલો કે સમૂહ લગ્ન છે તો એમાં દીકરી પરણાવીએ છીએ, તો કીધું સારી વાત છે. તો એકદમ નાળિયેર સેટઅપ થયું ને અમે સમૂહ લગ્નમાં આવ્યા.
મહાદેવ, જય દ્વારકાધીશ. મારું નામ કપિલ નાકર, જામનગર શહેર બ્રહ્મદેવ સમાજ પ્રમુખ અને અમારા સાથી મિત્ર દેવભૂમિ દ્વારકા અને ખંભાળિયાના શહેર અને જિલ્લાના પ્રમુખો, અમે સાથે મળીને આજે આપણે ખીમીબેન ભીમાભાઈ હુંબલ પરિવાર દ્વારા આયોજિત સમૂહ લગ્ન અને સમૂહ જનોઈ યજ્ઞોપવિતનો જે સરસ અને એક સમાજને એક નવો પ્રેરિત એક આખો ઉદ્દેશ્ય આપે એવો કાર્યક્રમ જે આજે રાખ્યો હતો, એમાં અમે જામનગરને દેવભૂમિ દ્વારકા ખંભાળિયાથી જોડાઈ અને અમને અમારા સમાજને આમ એવું થાય કે આ સમાજે જે પરિવારે જે આવું સરસ આયોજન આપ્યું છે એમના બદલ એમનો ખૂબ ખૂબ આભાર. અને એ એક કન્યાનું કન્યાદાન, આપણે સનાતન ધર્મમાં કન્યાદાન એટલે બહુ મહત્ત્વનું દાન કહેવાય, જેમાં એમાં આટલા જે સંખ્યામાં, મોટી સંખ્યામાં આ પરિવારે જે કન્યાદાનનો અને યજ્ઞોપવિત એટલે ભૂદેવના છોકરાને જે આપણે યજ્ઞોપવિત સંસ્કાર કરાવવો એ બહુ મોટું કાર્ય અને આમાં જે આ ફાળો આ પરિવારે આપ્યો એમનો ખૂબ ખૂબ આભાર. દ્વારકાધીશની જય, મહાદેવર.
મારું નામ ધર્મિષ્ઠા દવે, રાજકોટથી આવું છું. આ સમૂહ લગ્ન બહુ સરસ આયોજન થયેલું છે અને ભાગ્યશાળી કહેવાય જે દીકરીઓ અહીંયા પરણે છે અને યજ્ઞ પવિત્ર પણ બહુ સરસ કર્યો છે.